આને કહેવાય સનેડો. 1.5 લાખ નો આવ્યો, 1.5 લાખ. મારા ચકા હાટુ છોડાયો. થોડી જો આવે ને તો એને ગમી જાય. અરે ચકા, ચકો છે દેખાતો નથી. કોની વાડીએ ગયો? લાગે હેઠો ઉતરવા દે. થેલી ભરીને પૈસા લાવ્યો પણ મારો ચકો દેખાણો નહીં છે આજ. લે, તે બબીતા ભાભી તો નથી દેખાતા ને? હા, ઘડીક બે આવવા દે મને. હો વીઘામાં પૈસા જવાશિયા. હવે પૈસા પૈસા ને પૈસા, બાપ દીકરો કરશું જલસા.
આ ત્રણ પગાર ઉપર લઈને આવ્યો આવું. આ તે હું મારા બેટલા ત્રણ પગા વાળું છે મારા બેટા. બાપા, એ બાપા, બાપા આવો તો ખરા.
હા બેટા ચકા, અને હાથ લઈ લે, હાથ લઈ લે.
મારો કેમ તમે
આને આમ કરવાનું હોય. આ નવું છે.
બાપા? નવીન શું છે? આ ટોપી, આ થેલી?
ઈ તો બટા ઠેલી ભરીને પૈસા લાયો.
આટલા બધા રૂપિયા?
આટલા બધા રૂપિયા.
હે, બધા આપડા રૂપિયા વાળા થઈ ગયા.
અરે રૂપિયા રૂપિયા રૂપિયા.
પણ થયું તમનું આ બધું?
એ મારે ભાલમાં શેઢા વગરની 100 વીઘા જમીન હતી ને, એમાં જવસિયા પાયકા.
હા, એવું?
હા, તે ઠેલી ભરીને પૈસા આયા.
તો બાપા મને ખબર જ નથી કે તમારી દવા છે એની ખેતી છે અને આ જમીન છે.
એ જમીન તો મારા બાપ દાદાની છે.
એવું છે? અને
હા, આ 100 વીઘા રહી ને એ મારા હારાની છે. હું ઘર જમાઈ આવ્યો તો.
એવું?
હા,
વાહ બાપુ વાહ, જલસા પડી જવાના હો.
જલસા જલસા.
આ સંજય મને હાટક લાયા એવું?
આ સંદેડો તારી હાટું લાયો. હા, એ નો હકાય, આની પર બેહી નાખવાનું હોય.
આમ આમ કર વાંધો નહીં ને? તો ચી મકાય? આમ આમ કરીને બેસી જવાનું. આમ આમ મોબાઈલમાં મારો હવે ને આમાં માંગવાનું ટી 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 ટી.
હા હા, એ નો હોય.
તો ચી મય બાપુ?
હેઠો ઉતરી જા, હાલ તને શીખવાડું. આ તો તું પેલા બાજુ.
આ બાપા બૂટ લઈ ગયા વેચી માર્યા.
એ કોકના શેઢે ગયો તો ને, તે અહીંયા બદલાઈ ગયા.
એવું છે?
હા,
છે. હા, મને વાપરો પૈસા. હાલો હાલો, મારા દુકાન જાવ,
મારા બેટો ચકો નહીં માને.
મારા દુકાન જાઉં ભાગ લેવા.
હાલે આ ઢેલી પકડ.
ઓનલાઈન જતો રહો. આમ કરીને
હા, તારો ચકો.
લાવો, આમાં એક નોટ હાલ છે. હાલ ચલાવો ને.
હાલે બેટા, આ રૂપિયો છે, તારું ભાગ ખાતો આવજે, મારા હાટુ નાસ્તો લેતા આવજે અને વધારે પૈસા એક માવો લેતા આવજે.
આમાં બધું આવી છે.
આ બધું આવી જાય બેટા.
એવું?
હા.
લેતો જાઉં?
ના, ઈ લાય મારી જોડે. બેટા, ઈ તારે નો લેવાય, તું જા ભાગ લેતા આય.
રૂપિયા ભાગ આવી છે ને, હું જાઉં.
અરે બધું આવશે, પૈસા માંથી ગોતશે, જા.
એવું?
હા.
હાલો, આજ તો આપણે નવો ધંધો ખોલ્યો છે, બદામ વાળી દુકાન કરી છે. હાલી જાય તો સારું, ભગવાન માતાજીની દયા છે હો. મુહૂર્ત છે આજ બાપા. ગરાક બરાક કોક આવે તો સારું હે. અત્યારે કેટલા વાગ્યા? હમણાં આવશે, રેટા નહીં આવે.
શું કરો વટાણા ભાઈ, શું બધું ચાલુ કર્યું આ બધું?
અરે આવો આવો અમથા ભાઈ આવો.
આ શું બધું છે આ બધું? હે,
આ જો ને નવો ધંધો ચાલુ કર્યો છે.
આવા ધંધા કરાય હવે, આમાં કઈ નો હાથમાં આવે.
બોલો બોલો, શું આયા તમે?
લાવો કઈ ભૂખ લાગી, લાવો કઈ ખવડાવો ખરા, ભાગ ભાગ ખાઈ બેઠ બેઠા.
શું ખાવું હે બોલો ને. આ બધું પડ્યું.
પૈસા નથી હો પણ
બાઈકી લેવા આવવાનું? બાઈકી
હજી તો આવ્યા છીએ આજે.
પૈસા વગર નો હજુ ધંધો છે અમારો, મુહૂર્ત નથી થયું, તમારે બાઈકી લઈ જવું છે? જાઓ પૈસા લઈને આવજો હો.
હવે તો એકાદું ખવડાવો ને.
ના ના, પૈસા લઈને આવજો, જાઓ.
એક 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 એક.
અરે ના, પૈસા લઈને, મુહૂર્ત છે, તમે અમારું મુહૂર્ત શું લેવા ભાંગો છો? ના મુહૂર્ત લઈને જાઓ, આવજો હો, પૈસા લઈને આવજો, જાઓ તમારા બાપા આગળ લઈ. લો બોલો, આમાં શું કરું? મુહૂર્તમાં જ બાઈકી નો ગ્રાહક આવી ગયો. શું આમાં મારે ધંધો કરવો? અને કોઈ સારો ગ્રાહક આવે ને તો મારો ધંધો હાલશે.
મારો દીકરો સકો આવતો લાગે. કાં જગા બેટા, ક્યાં જાય બેટા?
હા, દુકાને જાઉં છું.
શું લેવા દુકાને તારે?
મારા બાપાએ પૈસા આપ્યા છે ને, તો હું નાસ્તો કરવા એક માવો લાવવાનો એવું કીધું હતું. દુકાને જાઉં ગામ, હા ગામમાં.
માવો લેવા જવાનું? ભાગ ખાવાનો છે?
ભાગ ખાવાનો જ હોય ને, ખવડાવીશ ને.
મને નહીં ખવડાય? હાલ મને લઈ જા ને.
હાલો,
આપણે ગામમાં નવી દુકાન બનાવી જેવી.
એવું કોને બનાવી?
હા, વટાણા કાકા એ.
એ તો મજા આવશે.
હા હાલો તારે પેલા જેટલું ખાવું એટલું ખાઈ લેવાનું, ભાઈ પૈસા તાર દેવાના હો, પૈસા તાર દેવા પડે.
હાલો હાલો હાલો. આ જેટલું ખાવું એટલું હું ખવડાવીશ. આજ આ હું ડાયરેક્ટ મારા બાપાને થેલી ભરી રૂપિયા આયા.
હા તે હાલો તારે. કેટલા પૈસા લાવ્યો હું ખિસ્સામાં?
હા લાયો હું. કેટલા બધા પૈસા લાયો.
હા તે હાલો તારે.
હાલો
અહીંયા અમદાવાદ ટકો બે સાચી આવે. એ અમદાવાદ ચિંતા જાવ હો.
દુકાને.
હે ટકા હું લેવા
દુકાને દુકાને આવું નથી ટકો ભાગ ખવડાવો બધાને. હાલો
પાંચ
હા ભાગ,
હા
મને વાત લઈ
હા તમને ખબર. હાલો ત્રણે
કઈ નહીં ખાઈશું.
તઈને ખાઈશું. હાલો તારે
ત્રણે ખાજો, હું ખવડાવીશ તમને.
અરે પૈસા તો નથી મારી પાસે.
હાલો.
પૈસા મારી પાસે ક્યાં હે?
હા મારે બાપાએ પૈસા આપ્યા હે, એમ કીધું હા ભાગ ધરે ધરે ખાજે અને એક માવો લેતા આવજે.
હે હાલો જઈ
હાલો હાલો. વટાણા ભાઈ હું દુકાન કરી હે નવી આપણે.
ત્યાં જઈ વટાણા ભાઈ.
હા
નવી દુકાન કરી. હા હાલો.
હાલો જઈ હાલો તારે.
હાલો હાલો.
કેટલી દુકાન આ કે
હા હા રે, જો આ બદામ હેઠે છે.
કેટલી દુકાન? હા, એને બધા મૂક્યા જ છે.
ઝાડે જ તે.
આ આ આ આ જો રે, એટલે બદામની દુકાન શું લખ્યું જો, આ બદામ વાળી દુકાન જો,
હા હા, લે બદામની દુકાન. હાલો હાલો.
વાડે મારી માગી જો બધા મારી દુકાન
બદામ વાળી દુકાન, આ બદામ ને આ બદામ વાળી દુકાન.
અરે
દુકાન.
ભાગ ગઈ છે.
છોકરા, હું શું લે, આ તો ચક્કો અને
ભાગ લેવા આયા.
હું આયો,
આવો.
હા હા, ઘણી ઘણી ખાઈશું.
હું આયો. આ ગારો
એટલે આ હવાઈ નો રાહ જોઈને બેઠો, કોઈ ગરાગ આવે, કોઈ ગરાગ આવે.
હવે ભાગ લેવા આયા.
હમણાં મારી પાસે પૈસા નતા,
હા, આયા ઘણા.
હે
હમણાં મારી પાસે પૈસા નતા, ચોખ્ખો બધા પૈસા દઈ દીધા.
દઈ હા,
અરે હું બેઠો હું મારા બાપા ભાલમાં જેટલી જમીન ના દવા ચા પાક્યા હાટે થેલી ભરીને રૂપિયા આયા.
શું વાત કરે?
હા તો હું મારા બાપા એમ કીધું કે નાસ્તો કરાવતા બધાને મારા હાટે માવો લેતો આય.
હા હા
તેમાં આ બધા ભાઈબંધને લઈને આવ્યો લાગે. લઈ લો લઈ લો છોકરા, આ ભાગ પડ્યો, જેટલો ખાવ એટલો લઈ લો.
હા કાકા, કાકા, આ તા ખાવાનું કાંઈ હારું.
સીધા
ના એ મન ભાવતું કાકા.
હા હારું, એ મોડું મોડું તને તીખું ન લાગે.
ના ના તમે કાકા તમે ખાવ, મન ના ભાવતું એવું તમે ખાવ.
આટલો બધો પડ્યો છે, જે ખાવા એ લઈ લો ને.
લે લે લે, બસ બસ.
પણ
હા મને ભાવ આવો ભાવ.
તમારે લો લો તમારે
આજે ભાવે ખાઓ.
એ જમરૂખભાઈ લ્યો ને ભાઈ બાપા લ્યો ને, મારા બાપા પૈસા આલવાના તમે લ્યો.
હા, મોટા મોટા. હા, લે સમજાવો તારે હવે શું તારે
હા
હા બોલો.
હા, અત્યારે આ તો ઘણો વકરો થવાનો હો. ઘણા દાદા આયા છોકરા મારી એના પડીકા પડીકા ઉલારે.
ટકો ભારે ભૂખ્યો જેવો લાગે.
લો લો તમે લો.
હે અરે લાવો ને, અમે ખાઈ છે. લાવવાનું હે મારે બીજું નહીં કે બીજું બધું લાવવું પડશે દુકાને જઈ. છોકરા ભીખાઈ ગયા લાગે.
હા તારે ટકા, હવે હું જાઉં હો, મારે પાછા ઓલા પાડા છૂટા રખડે હે. હવે ધણી હો, આ કાગળ અને પૈસા આને આપી દેજે હો.
હા વાંધો નહીં, જાઓ જાઓ.
હા, એ તો તમે બધા જાવ, એ તો મારે
તો હું આપી દઈશ.
હારું હો, હાલો જાઉં છું હો.
ચકાય
હા વાંધો નહીં, તો હું પૈસા આપી દઈશ.
હા હું જાઉં હો, ખાઈ લેજો, બહુ મજા આવી.
તું પણ ક્યાં જાય તું કાકા?
મારે જવું હવે ખેતરે, પાણી ચાલુ છે મારે.
એવું?
હા તું આવ્યો તો પાણી ચાલુ નતું.
હા તો વાંધો જાઓ.
એક એક કેરી છટકવા માંડ્યા હો.
એ હારું.
ચકા, તને હું નથી જવા દેવાનો હે. પૈસા લાયા, બધું ખાધું એના.
હા પૈસા લ્યો લ્યો.
હાલો, હે આ રૂપિયો આમાં પાછા માંગે તું પૈસા?
બીજા પૈસા પાછા લો. હા રૂપિયો. પણ મારા બાપા એવું કીધું તું કે આમાં પૈસા પાછા આવશે અને એક માવો લેતા આવજે, બીજો ભાગ ખાજે.
ભાગ ખાઈ જઈને કીધું હે?
હા હા એવું કીધું તો.
હે હે ભાગ ખાધો આ રૂપિયો લઈને આવ્યો હું પાછો.
હા બાપા ધરી દીધો રૂપિયા.
એ ચકા, ચકો તો મારી ગયાનો ભાગી ગયો, દેખાતોય નથી. નક્કી આવીને બાપા માયકા લાગે જવું પડશે પૈસા. હાલ તારી બાપા આવે જો.
એ આ તો બબીતા ભાભી ગામમાં ભેગા ન છે ને સવિતા ભાભી વાડીએ દેખાતા નથી. ક્યાં જાય છે? આમ શેડા બાજુ તો છે નહીં ને. આમ આગા હેલે આવતા એવું લાગે છે.
એટલે માયકા
લે ઓય બાપા, ઓય બાપા.
શું જોવે?
લે કાં વટાણા ભાઈ, તમે તો મારો મુંડો હલાઈ નાખ્યો.
મુંડો હલાઈ નાખો ને. આ બાજુ આવો, થોડું કામ છે, આ બાજુ આવો.
હા વળી શું કામ પડ્યું?
હા પણ આ બાજુ આવો એટલે કહું.
બોલો બોલો બોલો.
બોલો, તમારો છોકરો ચકો નો રહ્યો?
હા,
દુકાને આવ્યો તો હમણાં ભાગ લેવા.
આ જમીન પૈસા આપ્યા હતા મારા હાટુ નાસ્તો.
હા તે થોડો ભાગ ભૂલી ગયો છે એ દુકાને થોડો, તે હું તમને દેવા જ આવ્યો હું.
તો લાવો લાવો, મારો ભાગ બાકી હોય લાવો લાવો.
આ બાજુ ઉભા રહો હો, તમને દેવા. આંખો બંધ કરો.
હે, એટલો બધો ભાગ હારો હે?
હા બહુ સારો છે, આપું હો, બોલતા નહીં આખું.
આપો. એ હા.
એ હા
ઓય બાપા, ઓય બાપા.
ભાગે ક્યાં પણ, ભાગે ક્યાં છે? આઈન પા ઉભો રે, તને નથી ભાગવા દેવાનો. તારો છોકરો ભાગ્યો અને તારે ભાગવાનું છે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય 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 બાપા, ઓય ઓય
હવે પૈસા દેવાના છે. પણ ઉભો રહી દે.
ઓય ઓય બાપા, ઓય બાપા.
એક રૂપિયા તો ધરવી દીધો મને. ઓય માઇકલ, ઉભો રે. લે બોલો, રૂપિયામાં તો આ ચાર જણા ધરી ધરીને ખાધો.
જય માતાજી દર્શક મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો અને તમારે કેવા પ્રકારના વિડીયો જોવા છે તે અમને કોમેન્ટમાં લખજો અને તમારે કોઈ પણ વિડીયો બનાવવો હોય તો તમને એ કોમેન્ટમાં લખજો અને તમે તે વિષય પર વિડીયો બનાવવાની કોશિશ કરશું.
તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અને લાઈક પણ કરજો.
અને શેર પણ કરો. Hello action.
ઓય ઓય બાપા, ઓય બાપા, ચક્કા મેં મારું મિસ્ટેક થઈ ગયો.
5 વાગવાના ભાઈ, અહીંયા જોજો. હવડા કરીને.
બોટાદ વાળા જેવું કરો બાકી જોયા.